મા રેવાશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ આપણી સાથે છે, જે સંજય સંજય ગાંધી સાહેબ. તો જે તેનું જે ટ્રસ્ટ છે એ ઘણા સમયથી કાર્યરત છે અને તેના એક ભાગરૂપે આજે એમનું એક ઇન્ટરનેટ માધ્યમથી Bol Se Bharuch Puchh Se Bharuch team, જેઓ મા નર્મદાની જે પરિક્રમા છે અને જે મા નર્મદા જે જે કંઈ પ્રશ્નો છે એની વિશે આપણે આજે ચર્ચા કરવાના છે. તો સાહેબ શ્રી, તમારો ટૂંકમાં પરિચય અને તમારી જે સંસ્થા છે એની વિશે થોડી માહિતી આપજો.
જરૂર. નર્મદે હર. મારું નામ સંજય ગાંધી છે. અમે મા રેવાશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ બે હજાર ત્રેવીસ અખાત્રીજના દિવસે શરૂ કરેલું. એની સ્થાપના જબલપુરના અમારા ગુરુજી શ્રી ગિરીશાનંદ સ્વામી સાહેબે કરાવડાવેલી અમારી પાસે અને સાવલિયા મહારાજના આશીર્વાદથી આ ટ્રસ્ટ શરૂ કર્યું છે. અને અમારા ટ્રસ્ટના સભ્યો અમારી જોડે છે, સચિનભાઈ છે, વિશેષભાઈ છે, યાદવ સાહેબ છે, નીતિનભાઈ અને પંકજભાઈ અમારા આ બધા મેમ્બરો છે, જે બધા જોબ કરવાવાળા વ્યક્તિઓ છે અમે લોકો. અને સર્વિસ કર્યા પછી જે સમય મળે છે એમાં સેવા કાર્ય સન્ડેના દિવસે કે સાંજે બધા ભેગા મળીને આ બધું કાર્ય કરીએ છીએ અમે લોકો. અને આ ટ્રસ્ટનો મુખ્ય હેતુ હેતુ એ હતો કે હું છેલ્લા સાત વર્ષથી ભરૂચમાં રહેવા આવ્યો છું. હું બેઝિકલી મહારાષ્ટ્રનો છું, born and brought up in Maharashtra છું. ગુજરાતી, નેટિવ સૌરાષ્ટ્ર છે, પણ અહીંયા જોબને કારણે હું ટ્રાન્સફર થયો અને મા નસીબની જોગાએ મને મા નર્મદાના કિનારે રહેવા મળ્યું. મારા ઘરમાંથી સદૈવ નર્મદાજીના દર્શન થયા રાખે છે અને એક ભાવ જાગવા માંડ્યો કે મારે મા નર્મદાજીની વિશે ઘણું સાંભળવું છે. અને મેં જ્યારે જાણવામાં આવ્યું કે પરિક્રમા થાય છે, તો મેં પરિક્રમા બે વાર કરી અમારા ફેમિલી સાથે, અમારા મિત્રો સાથે. અને પછી ત્રણ વર્ષ પહેલા અમે અમારા ઘરે નર્મદા પુરાણ કથાની આયોજન કરેલું અને ત્યારે સાવલિયા મહારાજ પધાર્યા આશીર્વાદ દેવા. એમણે અમને પ્રેરણા આપી કે તમે આવો એક એનજીઓ સ્થાપિત કરો અને આજે મા નર્મદાજીના પરિક્રમા વિશેનું મહત્વ વધારો અને પરિક્રમાવાસીની સેવામાં જે જે પ્રકલ્પો છે એમાં તમે ગવર્મેન્ટ સાથે કામ કરો અને એનું તમે આગળ કામ વધારો. એટલે અમે રજિસ્ટર્ડ એનજીઓ અખાત્રીજના દિવસે બે હજાર ત્રેવીસે અમે સ્થાપ્યો. અને આ કાર્યનો, આ સંસ્થાનો મેઇન ઉદ્દેશ એ છે કે જે પરિક્રમાવાસી છે, જે માતાજીના ભરોસે પાંત્રીસો કિલોમીટરની પરિક્રમા કરવા નીકળી પડે છે, એમની પાસે કઈ જ વસ્તુ નથી હોતી. માતાજી એમને કોઈ તકલીફ દેતા નથી. મેં કેટલાય પરિક્રમાવાસીઓને સેવા કરું છું અને એમને ઇન્ટરવ્યુ પણ લીધો છે બધાના કે ભાઈ તમને નહીં, મૈયા દે દેતી હે, મૈયા હે ના, સબ દેખ લેતી હે. અને કોઈ પરિક્રમાવાસીને રાત્રે ભૂખ્યા સુવા નથી દેતા માતાજી. એ એક બહુ સાચું સત્ય છે. અને માતાજી આપણા કહીને કે રુદ્રદેહી છે, એટલે શિવજીના શરીરમાંથી, એમના પ્રસ્વેદમાંથી માતાજીનો જન્મ થયો છે. અમરકંટકમાં જ્યારે શિવજી ધ્યાનમાં બેઠેલા, સમુદ્ર મંથન કરીને જે વિષ પી લીધું શિવજીએ, અને જે એમને વિષ પીધા પછી કોઈ પણ માણસને કે ને કોઈ કોઈ કેમિકલ હોય તો પછી એની ગરમી ચડે તો બહુ હીટ થઈ, અને મેકલ પર્વત અમરકંટકમાં ધ્યાનમાં બેઠા શિવજી અને એમના શરીરમાંથી જે પરસેવો નીકળવા લાગ્યો એમાંથી માતાજીનો જન્મ થયો. અને માતાજીનો જન્મ થતાં જ માતાજીએ પૂછ્યું, જેવા શિવજીની સમાધિમાંથી આવ્યા કે ભાઈ મારો મારો ઉદ્દેશ્ય શું છે? માતાજીને શિવજીએ કીધું કે તારો ઉદ્દેશ્ય છે જન કલ્યાણ, તારું નામ નર્મદા છે. તો માતાજીએ કીધું તમે તો અહીંયાથી જતા રહેશો, મારે શું આગળ, મને કોણ? તો માતાજીને શિવજીએ કીધું કે હું ભલે જાઉં છું પણ તારા હર કંકરમાં શંકર હશે. એટલે તમે આજે જોશો કે આખા ભારતમાં નહીં વિશ્વમાં જેટલા શિવલિંગ સ્થાપિત થયેલા હોય, સ્વયંભૂ છોડીને અથવા તો જ્યોતિર્લિંગ છોડીને, બધા નર્મદાજીના પેટાળમાંથી એના શિવલિંગ સ્થાપિત બનીને મંદિરમાં સ્થાપિત થયા હોય છે. અને નર્મદાજીના શિવલિંગમાં એવું છે કે એને પ્રાણ પ્રતિષ્ઠાની જરૂર નથી, એમાં પ્રાણ છે જ, ખાલી પ્રતિષ્ઠા જ કરવાની છે. તો આ એક બહુ અલૌકિક વસ્તુ છે જે આપણી સનાતન ધર્મનો બેઝ છે. માતાજી સાત કલ્પથી આ દુનિયામાં વહી રહ્યા છે, દુનિયાની પ્રથમ નદી છે. હા, અને જેની પાંત્રીસો કિલોમીટરની પરિક્રમા આજે વર્લ્ડમાં કોઈ નદીની એટલી પરિક્રમા થતી નથી. હા, લોકો કોઈ ઓલિમ્પિકમાં જમ્પ મારે ને તમે એને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં લઈ લો, પણ પાંત્રીસો કિલોમીટર ચાલીને હા માણસ જ્યારે પરિક્રમા કરે છે તો એનો ક્યાંય ઉલ્લેખ નથી. ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ એનો ક્યાંય ઉલ્લેખ નથી. તો મેં એ પણ Guinness book world of world રેકોર્ડમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે કે આનું તમારે એનો રેકોર્ડ કરવો જોઈએ અને એનું સન્માન કરવું જોઈએ. આ વખતે આ આ દુનિયામાં આપણને કોઈ ભગવાન આવીને પ્રત્યક્ષ દર્શન આપતા નથી, આપણે બધાને મૂર્તિના સ્વરૂપે જ દર્શન કરીએ છીએ. આ દુનિયામાં બે જ ભગવાન તમને દર્શન આપે છે, એક છે સૂર્યનારાયણ દેવ જે દરરોજ સવારે તમને દર્શન આપે છે, બીજા કન્ટિન્યુ દર્શન આપવાળા નર્મદાજી જ છે આ દુનિયામાં. હા, એટલે એ સાક્ષાત માં છે. અને એનું પ્રમાણ એ પણ છે કે જબલપુરના આપણા જે દાદા ગુરુ છે છેલ્લા સાડા ત્રણ વર્ષથી નર્મદાજીના જળ પર જીવી રહ્યા છે, એ એમને અમૃત માને છે. હા, એટલે માતાજીની શક્તિ શું છે એ તમે શ્રદ્ધા ઉપર છે આ બધી વસ્તુ. એટલે આ વસ્તુ લોકોને સમજાવવા માટે અને માતાજીમાં થતા પ્રદૂષણને રોકવા માટે અમે આ સંસ્થાની સ્થાપના કરી છે. એક તો પરિક્રમાવાસીની સેવા માટે અને માતાજીના ભક્તોની કે ને કે જે કઈ એને સેવા કરી અમે એ રીતે આ ટ્રસ્ટની સ્થાપના કરી છે.
તો અ, સંજય સંજય સાહેબ, તમે જે માતાજીની જે રીતે વાત કરી કે ભાઈ પ્રદૂષણ ના થવું જોઈએ, તો તેની માટે તમારી પાસે કોઈ એક એવા ઓથેન્ટિક પુરાવા કે કઈ દસ્તાવેજો છે કે જેથી કરીને માં નર્મદાને જે પ્રદૂષણ થતી જે છે એને અટકાવી શકીએ?
હમ જરૂરથી. અમે એક વર્ષથી વધારે પહેલા અમે એક દિવસ નાવડી બુક કરીને સવારે બે કલાક અમે કુકરવાડાથી તવરા સુધી નાવડી અમે લોકોએ ટ્રાવેલ કર્યું અને વિડીયો શૂટિંગ કર્યું અને જીપીએસના લોકેશન સાથે અમે વિડીયો શૂટિંગ કર્યું પુરાવા પુરાવા માટે અને ફોટોગ્રાફ પણ લીધા. ભરૂચમાંથી બાર નાળા, મોટા નાળા, જે બાથરૂમ અને સીવેજનું પાણી બધું નર્મદાજીમાં ઠલવાય છે અને અંકલેશ્વર સાઈડથી ત્રણ મોટા નાળા આવે છે, જે બધું પાણી ડોમેસ્ટિક સીવેજનું પાણી છે. અને જ્યારે આ વસ્તુ અમે C M office, P M office, G P C B, C P C B, N G T, Bharuch municipality, collector બધાને આ લેટરો લખ્યા, બધાને પત્રવ્યવહાર કર્યો. છેલ્લે કોઈનો જવાબ ન આવ્યો તો અમે આરટીઆઈ કરાવડાવી. મેં આરટીઆઈનો જવાબ જીપીસીબી અમને એવો આપ્યો કે અમારે અહીંયા એસટીપી છે, એસટીપી કાર્યાન્વિત છે, આના સીઓડી એટલા છે, આના એમોનિકલ એટલા છે, આના પીએચ એટલા છે, એટલે બધા એમણે રિપોર્ટ આપ્યા. પણ તથ્ય એ છે કે જ્યાં એસટીપી છે એમ કહી છે ત્યાં હું પ્રત્યક્ષ જઈ આવ્યો છું કુકરવાડામાં, અને ત્યાં કોઈ એસટીપી નથી, ત્યાં ખાલી એક કલેક્શન ચેમ્બર છે. કોઈ પ્રકારનું ટ્રીટમેન્ટ ભરૂચમાં થતું નથી. અને જો એસટીપી હોત તો આ બાર નાળામાંથી પાણી કન્ટિન્યુઅસ વહી રહ્યું છે, એ કોઈ પણ માણસ ગમે તે સમયે જઈને જોઈ શકે છે. હા, એની માટે અમારે કોઈ પ્રૂફ દેવાની જરૂર નથી. એટલે આ વસ્તુને અમે સખત એનો નિષેધ કરીએ છીએ. અને માતાજીનું આજે કે ને કે ગંદુ પાણી છોડીને પ્રદૂષણ કરવામાં આવે છે એનું અમે જરા પણ એનો એ નથી કરતા અને અમને આનું સોલ્યુશન માટે અમે કામ કરી રહ્યા છે.
સાહેબ, જેમ કે અત્યારે જે મા નર્મદાની ટૂંક સમયમાં પરિક્રમા પણ આવશે, તો એના વિશે તમે કંઈક બે શબ્દ.
હમ મા નર્મદાજીની મેઇન જે પરિક્રમા છે એ દશેરાથી શરૂ થાય છે અને અખાત્રીજ એટલે હમણાં એપ્રિલમાં પૂરી થશે. અને જે ઉત્તરવાહિની પરિક્રમા છે એ ત્રીસ ઓગણત્રીસ તારીખે શરૂ થાય છે અને ચૈત્ર મહિનાની, અને સત્યાવીસ તારીખે સત્યાવીસ એપ્રિલે પૂરી થશે. જે સાવલિયા મહારાજે, જે નર્મદા પુત્ર આપણે જેને કહીએ છીએ સાવલિયા મહારાજ, અને એમણે આખું પોતાનું જીવન સમર્પિત કર્યું છે. એમણે હજારો વાર પરિક્રમા કરી છે અને માતાજીનો મહિમા બધાને કીધો છે. અને આ ઉત્તરવાહિનીનું પરિક્રમા જે બંધ થઈ ગયેલી એમણે સ્ટાર્ટ કરાવી છે. અને અત્યારે લાખો લોકો, ગયા વર્ષે પણ ડેલી એક લાખ લોકો પરિક્રમા રામપરાથી તિલકવાડા અને પાછા રામપરા કરતા હતા. પ્રશાસને પણ ઘણી બધી સારી વ્યવસ્થા ગયા વર્ષે કરેલી અને આગલા બે વર્ષથી ત્રણ વર્ષથી અમે લોકો જઈ રહ્યા છે. પણ આ ગયા વર્ષની વ્યવસ્થા બહુ સરસ હતી. પણ એમાં એક દુઃખદ ઘટના ઘટી કે અચાનક સાત દિવસ બાકી હતા અને પ્રશાસને વગર નોટિસે એટલે ઇમરજન્સી લાગે ને એમ પરિક્રમા બંધ કરાવી દીધી અને બધા પરિક્રમાથી રસ્તામાં અટવાઈ પડ્યા. ઘણા બહારગામથી આવેલા એ લોકો અટવાઈ પડ્યા, લોકોને બહુ હાલાકી થઈ અને કોઈ કારણ અમને સાચું કારણ અમે જાણવાનું મળ્યું કે શું કામ બંધ કરવામાં આવેલી. તો આ વસ્તુનો અમે સખત નિષેધ કરીએ છીએ અને લોકોની આસ્થાને બહુ મોટી ઠેસ પહોંચેલી. એના ફળ સ્વરૂપ અમે એને પોઝિટિવ લીધું અને અમે ગવર્મેન્ટને પત્રવ્યવહાર કર્યો કે આ પરિક્રમા તમે બંધ શું કામ કરી? કે પાણી છોડવાનું હતું, વીજળી જોતી હતી, બરાબર છે, પાણીના કારણે તમે નહીં જઈ શકો, હા, સેફટીને કારણે, લોકોની સેફટીને. તમે ગવર્મેન્ટને કીધું કે અમને બે બાજુ બે બ્રિજ બનાવીને આપો, રેંગણગાંવથી રામપરા અને તિલકવાડાથી શહેરાઓ. હા, એનો અમે પ્રોજેક્ટ રિપોર્ટ બનાવ્યો અને અમે એના પત્રવ્યવહાર કર્યો અને રાજપીપળા કલેક્ટરને, દર્શનાબેન જે એમના એમએલએ છે એમને અને ગાંધીનગર સીએમ ઓફિસમાં લેટર મોકલાયો. એમનો પછી અમને જવાબ પણ વળતો આવ્યો કે અમારા બાંધકામ વિભાગને અમે આ સૂચના આપી દીધી છે, હવે એ લોકો એની પર કામ કરી રહ્યા છે, એનો પ્રોજેક્ટ રિપોર્ટ બનશે, એનું ડીપીઆર નીકળશે અને ભવિષ્યમાં આજે નહીં તો બે વર્ષે બંને બાજુમાં આરસીસીના બ્રિજ બનશે પાક્કા, એમાંથી વાહન વ્યવહાર પણ જશે, પરિક્રમાવાસી સાઈડમાં પેસેજ આપશું, એમાંથી ચાલીને આવશે, એટલે નાવડીની તો જરૂર નહીં પડે, સેફટી ઓર વધી જશે. કારણ કે આજે લાખો લોકો કરે છે, આવનાર સમયમાં એક લાખની બદલે દસ લાખો લોકો કરશે, ત્યારે શું કરશું? ત્યારે કેટલી નાવડી લગાડશો તમે? તો પાક્કું બ્રિજ અમને જોઈએ. અને આજે દુનિયામાં બધી જગ્યાએ, દેશમાં બધી જગ્યાએ આપણે કે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરીએ, તો આ બે ગામને કેમ છોડી દીધા છે? અને આ કરવાથી ફાયદો એ છે, અમે બંને ગામના સાત સાત જે નાના નાના વિલેજ છે એના સરપંચોને મળ્યા છે ગયા વર્ષે, અને એમણે કીધું કે આ બ્રિજ થઈ જાય તો અમને વાહન વ્યવહારમાં, ભણતરમાં, સામે કોલેજ છે રામપરામાં, ત્યાં આવવા જવામાં, કામકાજ કરવામાં, રાજપીપળા જવામાં બહુ આસાની પડશે. અને લોકોને કે ને કે કઈ લગ્ન પ્રસંગ છે, કોઈ પણ પ્રસંગ છે, આવવા જવામાં અત્યારે ફરીને આવવું પડે સાઠ કિલોમીટર લોકોને. હા, નાવડી ન હોય તો, અને વરસાદમાં તો પોસિબલ જ નથી નાવડીમાં, બહુ પાણી હોય છે. એટલે બ્રિજ બની જાય એની અમે આ એક પ્રોજેક્ટ અમારા સંસ્થાના અંડર લીધો છે અને એમાં માતાજીનો પૂરેપૂરો આશીર્વાદ છે કે ગવર્મેન્ટે તરત જ અમને પ્રતિસાદ આપ્યો છે અને અમે ત્યાં કલેક્ટરને પણ મળી આવ્યા અને દર્શનાબેનને પણ મળી આવ્યા. એમણે પણ આશ્વાસન આપ્યું કે હું મારા થકી પૂરતા પ્રયાસ કરીશ અને આ બ્રિજને રામપરાને અમે જલ્દી જલ્દી ચાલુ કરાવશું.
પરંતુ આપણે જે વારંવાર જે માં નર્મદાની અંદર જે અત્યારે ભાડભૂત યોજના જે બનશે, જેના થકી ભવિષ્યમાં કદાચ જે પાણીનો જે સ્ત્રોત છે જે અટકશે, તો એના વિશે સાહેબ આપણે બે શબ્દ તમે તમે
હમ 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 હા, હવે હા હવે અમે છે ને, હું કેમિકલ એન્જિનિયર છું અને છેલ્લા ચાલીસ વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છું. એક મોટી કંપનીમાં હું પ્રેસિડેન્ટ તરીકે કામ કરું છું અને અમારી ટીમ પણ બધા ટેકનિકલ માણસો છે. એટલે અમે છે ને જનરલ સ્ટેટમેન્ટ નહીં આપીએ તમને, અમે ટેકનિકલ ડેટા કાઢ્યા છે કે ભરૂચ સિટીનું ડેલી પાણી કન્ઝમ્પશન છે એટી એમએલડી. એટી એમએલડી એટલે આઠ કરોડ લીટર પાણી પર ડે ભરૂચ સિટીમાં વપરાય છે. અને સમજો આપણે પાણીનો પચાસ ટકા પાણી, હા, જે બાથરૂમના સીવેજના કે પાણી ગટરના થઈને નર્મદાજીમાં આવતું હોય તો ચાલીસ એમએલડી એટલે ડેલી રફલી ચાર કરોડ લીટર પાણી નર્મદાજીમાં ઠલવવામાં આવે છે. એ કોઈ પણ પાણીનું ટ્રીટમેન્ટ નથી. હા, અને જે દિવસે ભાડભૂતની પ્રકલ્પ, જે મોદી સાહેબનું ડ્રીમ પ્રોજેક્ટ છે કે મીઠું પાણી ભરૂચ સિટીને આપવું, પણ એ મીઠું પાણીની બદલીમાં ગંદકીવાળું પાણી અને મચ્છરો અને બધાનો ઉપદ્રવ થશે, રોગચાળો ફાટી નીકળશે અને માતાજીનું અસ્તિત્વ ખતરામાં છે. જે અમે ક્યારે પણ એને એ વસ્તુને અમે માન્ય નહીં કરીએ અને એનું સખત નિષેધ છે આ બાબત માટે કે માતાજીના આ સ્વરૂપને અમે જોવા માટે કોઈ તૈયાર નથી, કારણ કે આ તો માતાજી સાત પ્રકલ્પથી માતાજી વહી રહ્યા છે અને આ માતાજી સાક્ષાત શિવપુત્રી છે. આજે જો ગણેશજીનું એટલું મહત્વ હોય આપણા સનાતન ધર્મમાં, તો દીકરીનું મહત્વ તો આજના જમાનામાં વધારે હોવું જોઈએ માતાજીનું, ગણેશજી કરતા પણ. હા, દરેક શુભ કાર્યમાં હું તો કહું છું નર્મદાજીની પહેલા સ્થાપના થવી જોઈએ. હા, કારણ કે શિવજીને તો દીકરી કોણ છે? નર્મદાજી જ છે. બાકી તો કાર્તિકેયન ને ગણેશજી પુત્ર છે એમના. એટલે માતાજીનું જ્યારે આ ભાડભૂતનો પ્રોજેક્ટ શરૂ થઈ જશે અને દરિયાનું પાણી જે દિવસમાં બે વાર અત્યારે અંદર આવીને બહાર નીકળી જાય છે, ફ્લશ થઈ જાય છે, અમારી કેમિકલ એન્જિનિયરિંગની ભાષામાં ડાયલ્યુશન થઈ જાય છે, એ ભવિષ્યમાં ડાયલ્યુશન થશે નહીં અને આ બધું ગટરનું પાણી મરશે અને ભરૂચ સિટીમાં રહેવા અસહ્ય થઈ જશે અને માતાજીનું અસ્તિત્વ ખતરામાં છે. હું બધાને રિક્વેસ્ટ કરું છું કે દરેક જે પ્રશાસનના માણસો હોય કે એનજીઓના માણસો હોય કે તમારે જેવા મીડિયાના માણસો હોય, હા, કે આ વસ્તુ જો આજે મોદી સાહેબના રાજમાં અગર આ કાર્ય નહીં થાય તો આવનાર કયા રાજમાં થશે તમે મને કહો. હા, આની માટે તો અમારે કદાચ બીજો જન્મ લેવો પડશે. હા, એટલે આ મોદી સાહેબના રાજમાં જ આ કાર્ય થવું જોઈએ અને બધા ભરૂચવાસીઓ અને આપણા દેશના નાગરિકોને હું નિવેદન કરું છું અને રિક્વેસ્ટ કરું છું કે તમે આમાં સહભાગી થાઓ અને આ થતું રોકો અને એની માટેનું સોલ્યુશન અમારી પાસે છે. ભરૂચમાં એક સારું એસટીપી બનાવો, કારણ કે અમે પણ અમારા પ્લાન્ટમાં એસટીપી ચલાવીએ છીએ, ઈટીપી ચલાવીએ છીએ. અમને પણ ખબર છે કે એસટીપી કેવી રીતના ચાલે ને એસટીપી ચાલશે તો બેનિફિટ શું થશે એ તમને હું જણાવું છું કે ચાલીસ એમએલડી પાણી જો એસટીપીમાં ટ્રીટ થશે અને એ પાણી જો સારું આપણે એસટીપીથી બનાવશું તો આપણે ઇન્ડસ્ટ્રીમાં વાપરી શકશું. આપણે છાયખા જીઆઈડીસી નજીકમાં છે તો આપણે ત્યાંથી ચાલીસ એમએલડી જો પાણી આપી દઈએ તો ભરૂચ મ્યુનિસિપાલિટીને મહિનાનું ત્રણ કરોડનું ઇન્કમ થઈ જશે. વર્ષથી પચાસ સાઠ કરોડના કાર્ય છે એમાં વપરાશે. એનું એક બીજું એક્ઝામ્પલ હું તમને આપીશ કે આજે સુવા ગામમાં હંડ્રેડ એમએલડીનું પાણીનો ટ્રીટમેન્ટનો પ્લાન્ટ નાખ્યો છે, આરો પ્લાન્ટ, જે દરિયાનું પાણી એટલું ખારું પાણી પમ્પિંગ કરી અને એને સારું બનાવીને અત્યારે દહેજ જીઆઈડીસીને પાણી પૂરું પાડે છે, કારણ કે નર્મદાજીનું પાણી એટલું દહેજ ઇન્ડસ્ટ્રીમાં ઇન્ડસ્ટ્રીમાં પૂરું નથી પડતું. તો જો ગવર્મેન્ટ સો એમએલડી નો પ્રકલ્પ લાવી શકે અને ઇન્ડસ્ટ્રી પાસેથી અમારે બધા પાસેથી કરોડ રૂપિયા લીધા છે લોકોએ, અને હવે એ એનું બેનિફિટ અમને આપે છે કે તમને એટલું સસ્તામાં પાણી આપશું, તો એ પાણી જો આજે ઇન્ડસ્ટ્રી વાપરે છે તો આટલું હાઈ ટીડીએસ ને દરિયાનું પાણી, તો તો આ તો માતાજીનું પાણીમાં તો એટલા ટીડીએસ હોય જ નહીં બાથરૂમ સંડાસના પાણીમાં. એને આરામથી સ્લજ કાઢી લેવાય, ફિલ્ટર કરી લેવાય, એનું ટીડીએસ ઓછું થઈ જાય અને આપણે ઇન્ડસ્ટ્રીમાં પ્રેમથી વાપરી શકીએ. અને મારું આ નમ્ર નિવેદન છે કે આ પ્રોજેક્ટ ઉપર ગવર્મેન્ટ અને લાગતા વખતા જે સંસ્થા છે એમણે વિચારધારણા કરવી અને આની પર આગળ વધવું. હા, કારણ કે આ રીતે જો નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં ભરૂચ શહેર પાંચ વર્ષમાં ખાલી કરાવવું પડશે.
તો આજે આપણે મા રેવાશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ સંજય ગાંધી સાહેબને મળ્યા અને સાથે સાથે જે મા રેવા છે એને કઈક રીતે બચાવી એ તમામ પ્રકારની ઓથેન્ટિક પુરાવા સાથેની તેમને વાતચીત કરી અને આસ્થાની ભાવના પણ આપણે મા રેવા, મા નર્મદા સાથે સંકળાયેલી છે. તો આવનાર સમયમાં સરકાર એ વિષયમાં વિચારે અને સાથે સાથે અમારી બોલશે ભરૂચની ટીમ અને જે પણ આ ટ્રસ્ટના મિત્ર મંડળ છે એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આવનાર સમયમાં આપની જે ટ્રસ્ટની જે કામગીરી છે, કાર્યને અમે લોકો બિરદાવીએ છીએ. ભારત માતા કી જય. અસ્તુ.
નર્મદે નર્મદે.
નર્મદે હર.